રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ટીસી પાસે આંટો મારવા, કેમ કે આજે ટીસીમાં આવતા લાઇટના તારને આપણે ખેંચાવાના છીએ, કારણ કે જો તમને સામે દેખાય ને તાર હાવ બીજાના ખેતરમાં નીચે હાવ આવી ગયા છે. તો આપણે એને આજે તાર એના લાઇટવાળા આવે એટલે ખેંચાવી નાખીએ અને થોડા થોડા ઝાડવા નડે છે એનું કટિંગ કરાવવાનું છે. આ રીતે બધે તારને ઝાડવા અડે છે. તો આપણે ઝાડવાનું કટિંગ કરાવી નાખીએ. કિશુબેન જાગી ગયા છે અને હાવ મૂડ વગરના થઈ ગયા છે. અને મિત્રો તમે ભાળતા રહેશો મૂડ વગરના કેમ થઈ ગયા છે. એને આંખ જો ખોજી ગઈ, જો કાં કિશુબેન આંખ ખોજી ગઈ ને? જાગીને કે પપ્પા કે મારી આંખ ખોજી ગઈ એમ. તો મેં એને કીધું કેમ ખોજી ગઈ? તે કે મને ખબર નથી રે, હું કાંઈ કરડી ગયું કે? તે કે ના ના કરડ્યું તો નથી કે, પણ એ કે કાંઈક ખોજી ગઈ છે એટલે સવારમાં જાગીને રોતી હતી કિશુબેન. કા કિશુબેન રોતા હતા ને તમે? જો હજી મૂડ વગરના હે કિશુબેન કા? તો તોય જાગીને મને કે મારી કે નિશાળનો કે ટાઈમ થઈ ગયો એ કે હવે આપણે કે આજ નિશાળે જવાનું નથી એમ. તો કે નહીં મારે નિશાળ જવું કિશુબેન કે, પણ આપણે એને આજ નિશાળ નથી જવા દેવાનું. કા કિશુબેન જવું નિશાળ? નથી જવું ને આજ નથી જવું હો. જો અમારે કિશુબેનને બા વાટિકામાં બેહાડી દીધા, પણ કોઈ દિવસ એમ નથી કહેતા કે મારે નથી જવું એમ. કા હજી જાગે ને આઠ વાગ્યા આવે ને ક્યાં કે કે આમ પપ્પા એ કે મારી કે નિશાળનો ટાઈમ થઈ ગયો, પણ એને નિશાળનો ટાઈમ સાડા દસનો છે. કાં કિશુબેન સાડા દસનો હે ને ટાઈમ? મજા આવે ને નિશાળે કે નથી મજા આવતી? કિશુબેનને તમારે નિશાળ બહુ મજા આવે. અને અમે ભણવા જતા ને ત્યારે તો અમને ઘરેથી ટીપી ટીપીને મારી મારીને ઠેઠ નિશાળે ફોટિયું લઈને મેકવા આવતા. અને ત્યાં છે કે શેબે બેઠા હોય, હાલ બેસી જા. ત્યાં તો અમને આમ બીક લાગતી, ત્યાં દરવાજાની અંદર પગ જ ન મેકતા એમ તો. ગવર્મેન્ટના નિયમ પ્રમાણે કોઈ વિદ્યાર્થીને મારવાના નહીં, એટલે વિદ્યાર્થીને ભણવાની મજા આવે. કા કિશુબેન મજા આવે ને? બહુ મજા આવે ભણવાની. તો આપણે કાલ પાછા નિશાળ જઈશું હો. આંખનો આપણે હોજો ઉતરી જાય ને એટલે હું તને નિશાળ મૂકી જઈશ હો ને. જો અત્યારે અમારે કિશુબેન ખડ કાઢવા માંડ્યા છે, આંખ દુખે તોય. જો કા કિશુબેન ખડ કાઢો હે?
અમારે કિશુબેન ને ઘરે હોય એટલે કામ કરવું તો ગમે ન કરવું, બેઠવું ગમે નહીં. કા કા કિશુ? એમ હું જો કિશુ જો કે અમારે કિશુબેન ખડ કાઢીને થાકી ગયા, પાણી પીવા આવ્યા. કા કિશુબેન પાણી પીવા આવ્યા, થાકી ગઈ? કેવો તડકો લાગ્યો? હે, તડકો લાગ્યો? હે હે તડકો નથી? કેમ નથી બહુ લાગતો? પાછું જવાનું હે? હે, પાછું ખડ કાઢવા જવાનું છે? તો કાલ તો નિશાળ વહી જઈશું. અમારે કિશુબેન ને સવાર કરતા આંખમાં ઘણો ફેર પડી ગયો. કા કિશુબેન? હા ના તો કે ફેર પડી ગયો, ફેર પડી ગયો. ખડ કાઢવા જવાનું હે પાછું? હે, વાહ, પાછી આંખ હોજી જાહે કે ન હોજે? હવે હવે સારું થઈ ગયું. કા કાલ નિશાળ વહી જવાનું. કા આપણે લાઇટના તાર ખેંચવાળા આવવાના હતા પણ કંઈ આવ્યા નહીં. આપણે ફોન કર્યો કે ક્યારે આવવાના, પણ કંઈ આવ્યા નહીં. એટલે હવે આપણે જવું છે ગામમાં. રેડીમેડનો લોટ પૂરો થઈ ગયો છે, તો આપણે રેડીમેડનો લોટ દઈ આવીએ અને થોડોક કિશુનો નાસ્તો બનાવવાનો છે, તો થોડીક વસ્તુને એવું બધું લેતા આવીએ. આપણે રેડીમેડ દઈને અત્યારે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જવું છે પીર દાદાએ કુડા પાસે જંગલમાં આવેલા છે ગાળુમાં. તો હવે આપણે નાહી ધોઈને પાછા ફ્રેશ થઈને પાછા પીર દાદાએ નીકળી જઈએ. કિશુબેનના નાસ્તાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે સેવડો બનાવવાની. સેવ મમરામાં હળદરવાળું તેલ કરીને એડ કરી દીધું છે અને પૌવા તળાય છે અત્યારે. ફાઇનલી આપણે દાણા તળાઈ ગયા છે અને હવે એમાં હે ને મરચું નાખી સરખી રીતે મિક્સ કરી નાખી. હવે હે ને આપણે સરખી રીતે એને મિક્સ કરી નાખીએ દાણા અને મરચાંને. અને થોડુંક મીઠું ભભરાઈ દઈએ. તો હવે એને ફાઇનલી પવાઈથી તળાઈને હવે એડ કરવા માંડ્યા છીએ. પૌવા અને બધું તળાઈ ગયું છે. હવે બધું એને મિક્સ કરી નાખ્યું આપણે. હવે એમાં એને થોડીક દાળ ઉમેરી દેવી.
અને અમારા કેશુબેન આવી ગયા છે. જો આ છે લીલા વટાણા. હવે આને છે ને આપણે સરખી રીતે, મિત્રો આપણો ફાઇનલી છે ને મોટો ટોપ ભરાઈને સેવડો તૈયાર થઈ ગયો છે. અને જો આ સેવડો છે ને કેટલા દી હાલે એનું કઈ નક્કી નહીં. અવડો મોટો ટોપ છે તો એ અમારે અઠવાડિયું નહીં હાલે આ સેવડામાં.
હું આમાં ખાઈશ.
હવે આપણે નાઇન ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આપણે નીકળી જઈએ દર્શન કરવા માટે. તો આપણે હવે નીકળી ગયા છે પીર દાદાએ દર્શન કરવા અને ગાડી કિનારે પાર્ક કરી દીધી છે, કેમ કે અહીંયા ગાડી જાય એવું છે નહીં. હવે હળવું આપણે જઈએ. ફાઇનલી આપણે પીર દાદાએ પહોંચવાની તૈયારીમાં છીએ. તો આ રસ્તો જોવો તમે, હવે આ બધો જંગલ વિસ્તાર આવી ગયો છે. અત્યારે જો આપણે પીર દાદાએ દર્શન કરીને વહી આવ્યા છીએ અને મોડું થઈ ગયું છે, લગભગ સાડા નવ વાગી ગયા છીએ. અને આપણે અહીંયા આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી.